કેમ છો ભોળા દાદા? ખાઈ પીને મજા કરજો ને તબિયતનું ધ્યાન રાખજો. ગામમાંથી આપણે સુજીતભાઈ અને ભાઈ બે, મુકેશ કાકા બંને લઈ આવ્યા છે એમ ને? કાંઈ નહીં, હાલો રજા લઈએ.
મજાની ચણ નાખી દીધી છે અહીંયા. સાહેબની સેવા ખૂબ સારી એવી છે. સાહેબનો વિડીયો પણ તમે જોઈ લેજો. એની Insta
હાલો બધાને જય માતાજી.
Hello YouTube family, welcome back to my YouTube channel. તો કેમ છો બધા? બધા મજામાં દેશો? કારણ કે આપણા વ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. તો મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને તડકો થઈ ગયો છે જોરદાર. તો આજે તો ગયા હતા જમવા, શ્રીમદનું જમવાનું હતું અને હવે ડૉક્ટર મહિપત સરનો કોલ આવ્યો છે, તો ફટાફટ પહેલાં ત્યાં જઈએ ને પછી જમી લઈએ. તો જઈએ હવે, કીટનું વિતરણ કરવાનું છે. સાહેબ કીટને એવું લઈને આવ્યા છે, તો ક્યાં ક્યાં જઈએ એ પણ તમને બતાવીશ ને. સાહેબની ખૂબ સારી એવી સેવા છે ને જે જે તમે એની સેવા જોઈને બહુ જ પ્રાઉડ ફીલ થાય એવી સેવા કરે છે. તો ડૉક્ટર મહિપત સાહેબની આઈડી છે doctor Mahipat Harikrishna clinic, I D search કરજો અને ફટાફટ વિડીયો જોઈ આવજો. ઇન્સ્ટાગ્રામ આઈડી છે અને યુટ્યુબ આઈડી પણ છે ડૉક્ટર મહિપત કરીને. તો હાલો ફટાફટ આપણે નીકળી જઈએ, સાહેબને મળીએ અને તમને પણ મુલાકાત કરી હોય તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો.
છે ભોળા દાદા? હે,
હા.
ઓળખો ને? આ બધા આવ્યા હતા.
આવો આવો સાહેબ, આવો.
કેમ છો ભોળા દાદા?
આવો આવો.
અહીં મૂકી દો.
કામ હતું ને, લગ્નમાં આવ્યા હતા તે ત્યાં આવ્યા હતા તે તમે હતા નહીં.
હા હા, કેમ છે તબિયત પાણી?
હવે વેલ બોલાય
એમ ને? હા, વાંધો નહીં. આજે મેં કીધું નીકળ્યા હતા અહીંયા ચબાડિયા, Sujitbhai ને ફોન કર્યો, મેં કીધું તમે આવીએ ચબાડિયા એમ.
તમારે હે. હા હા
બરાબર ને?
હા હા
બરાબર. એટલે મેં કીધું આજે પેલા ભોળા દાદા જ શરૂઆત કરીએ ચબાડિયામાં એમ.
તો સોળા બોળા કાંઈ નથી કર્યું.
કોઈ વસ્તુ બરાબર. હા ને, ચાલો દાદા, ખાઈ પીને મજા કરજો ને તબિયતનું ધ્યાન રાખજો.
હા, આવજો. હા, વાહ, વાંધો નહીં, વાંધો જય માતાજી.
હા ને, ચાલો, જય માતાજી. કેમ છો?
હમ હમ
કાંઈ છે નહીં.
મારી વિયાવો, આ વિયાવો.
હમ
મારું નામ છે બા ડોક્ટર મહિપત, રસ્તાથી હું આવું છું. આજના દિવસે તમારા ગામમાંથી આપણે સુજીતભાઈ અને ભાઈ બે લઈ આવ્યા છે, બરાબર. અમે નિરાધાર લોકો હોય ને એમની મદદ કરતા હોઈએ છીએ. એટલે આજે તમારે સુધી આવવાનું થયું, એક્સિડન્ટલી જ આવવાનું થયું, એટલે આજે અમે થોડાક ઘઉં લઈને જ આવ્યા છીએ, પણ ભવિષ્યમાં આવશું ત્યારે આખી કીટ બનાવીને આવશું, બરાબર છે. એટલે આજના દિવસે એક નાની એવી મદદ છે બા. આ મનુભાઈ સરપંચ છે ને અમારા ગામના, એમણે મોકલ્યું છે તમારા હાટું. હું તો એક નિમિત્ત છું, અમારે જેમ મદદ આવતી હોય એમ અમે મદદ કરતા હોઈએ છીએ. હો, ચાલો તે આશીર્વાદ આપી દો.
માથે હાથ મૂકી દો. ચાલો ચાલો ચાલો, મળીએ. હા, ચાલો. ગામમાં આવવાનું થયું અને આજે સુજીતભાઈ છે ને એ અને આપણે પેલા મહેશ કાકા, મુકેશ કાકા બંને લઈ આવ્યા છે અહીંયા તમારા સુધી.
મુકેશભાઈ,
તો ભાઈ અમારા ગામમાં એક માડી છે, નિરાધાર છે, એમને મદદ કરવા જેવું છે, એટલે આ થોડાક બા અમારાથી જે બનતી મદદ છે ને એ અમે તમારા સુધી લઈ આવ્યા છીએ. હા, ચાલો, ભવિષ્યમાં આવતા હશું, મળતા રહીશું. આશીર્વાદ આપી દો, માથે હાથ મૂકી દો એમ ને. કાંઈ નહીં, હાલો રજા લઈએ, આશીર્વાદ આપી દો. ચાલો આવજો, ધ્યાન રાખજો હો તબિયતનું.
આ પુરીક્ષાના કાનાભાઈ છે ને એ તળિયાના બહુ સારા એવા કારીગર છે. કાનાભાઈ છે છે ને, તો તળિયાના કારીગર છે, જોરદાર કારીગર છે, જોલા કારીગર. ભાણભાઈ હીરા કાનભાઈ છે, જો જોલા કારીગર,
કાનાભાઈ છે, કેળિયાના કારીગર છે, વાઘા
તળિયાના કારીગર છે કાનાભાઈ. તારે વિડીયો ઉતરે છે હું આમાં બે શબ્દ કઈ કહેવાના તારે? નથી કહેવાના?
અત્યારે મંદિરનો માહોલ છે, બિલ ભરાતું નથી, વાત કર.
હા, હવે હડતાલ છે કાના, હવે હડતાલ છે
હા.
એમ નહીં. એટલે પહોંચી ગયા છે ઘરે ને અત્યારે કામે ગયા હોય એટલા માટે, કારણ કે બપોરે તો ફ્રી થયો, જમીને જમીને ડાયરેક્ટ વહી ગયો તો મારા કામ જ નથી. તો મિત્રો સાહેબ, ડૉક્ટર સાહેબ ફૂલ સારી એવી સેવા કરે છે, તમે વિડીયોમાં જોયું એ પ્રમાણે. તો તમને સાહેબની સેવા કેવી લાગી કોમેન્ટ જરૂર કરજો. અને મિત્રો હું પણ અબોલ જીવ માટે ખૂબ સારી એવી સેવા કરતો હોઉં છું ને આપણો આવનારા સમયમાં એક લાખ ચકલી ઘર બાંધવાનો ટાર્ગેટ છે, તો વધારેમાં વધારે સપોર્ટ કરજો અને વધારેમાં વધારે વિડીયો શેર કરજો. તો હવે અત્યારે તો થોડાક ફ્રેશ થઈ જઈએ અને પછી મળીએ પછી કંઈક નવા અંદાજમાં. ને મોરલો બોલી ગયો, કારણ કે વાગી ગયા છે હાથ અને અગાસી ઉપર આવ્યો હતો, કારણ કે જે ચણ ને એવું બધું નાખ્યું છે એ પણ તમને બતાવું, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. બધાની ચણ નાખી દીધી છે અહીંયા, જોઈ શકો છો તમે, આ બધી ચણ અહીંયા નાખી દીધી છે. બધી ચણ ખાઈ જાય કબૂતર અને ફૂલ મોજમાં આવી જાય. બધા કુંડા બુંડા ભરી દીધા. કુંડો આપણે સ્પેશિયલ અહીંયા રાખ્યો છે, કેમ કે અહીંયા છે મસ્ત બાવળ, તો અહીંયા કુંડું રાખીએ એટલે અબ્બલ જે બધા અહીંયા બાવળમાં બેસતા હોય છે. આ છે પાણીનું કુંડું. હું રસોડામાં ને રસોડામાં જો મમ્મી બનાવે છે રસોઈ ને મારી માટે ચા બની ગઈ છે ને મારા માટે ચેવડો પણ બની ગયો છે. તો ફટાફટ હું ચેવડો ખાઈશ ને ચા પણ પી લઈશ ને પછી જઈશ અગાસી ઉપર. તમને આગળ આગળ વિડીયો બતાવતો રહીશ ને તમને અમારી સેવા કેવી લાગે કોમેન્ટ કરજો. અને મમ્મી બનાવે છે રસોઈ ને મને તો લાગે છે આજ ગુવારનું શાક હોય. વાહ વાહ, આપણું હાસું પડી ગયું, ગુવારનું શાક જ છે.
હાલો બધાને જય માતાજી. ગુવારનું શાક ખાવું હોય તો આવી જાઓ બધા.
ઘણા સમય પછી ગુવાર
ઘણા સમય પછી બધાય
ગુવારનું શાક ખાધું છે, હજી ખાવાનું બાકી છે. અને અગાસી ઉપર મમ્મીએ કેવું સરસ મજાનું કરી કરી નાખ્યું છે, તમને બતાવ્યું એ પ્રમાણે.
હમ
આજે મમ્મી હતા ફ્રી, તો મમ્મી આજે ફૂલ સફાઈ કરી નાખી છે અને સણ પણ નાખી દીધી છે.
પચાસ કબૂતર આવ્યા હતા. કેટલા?
વાહ વાહ.
હા, કબૂતર નાતા હતા કુંડામાં બેઠા બેઠા.
કાંઈ નહીં, આપણે એના માટે કંઈક વ્યવસ્થા કરીશું, કંઈક મોટી કુંડી બુંડી મેકી દઈએ, કંઈક પ્લાન કરીશું. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો.
હમ.
હું ચા પાણી પી લો ફટાફટ. તો ફેમિલી આવી ગયા છે અગાસી ઉપર ને ચા પાણીમાં મસ્ત મજાના પી લીધા છે અને આવી ગયા અગાસી ઉપર ને થોડી વાર અહીંયા બેસ્યું અને ઘણી બધી તમારી સાથે વાતો કરીએ કરવી છે. મારી સેવા વિશેની પણ તમને ઘણી બધી માહિતી પણ આપી છે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને વિડીયો સ્કીપ ન કરતા, તમે ધ્યાનથી સાંભળજો. તો આજે તો મેં શું સેવા કરી એ પણ તમને બતાવી દીધું છે ને હવે ડૉક્ટર મહિપત સરની પણ મેં તમને ઘણી બધી વાત પણ કરી છે, કારણ કે doctor Mahipat sir all time મારા સપોર્ટમાં જ છે. જ્યારે જ્યારે મારે જરૂર પડે એટલે એની ટાઈમ મારો એ સપોર્ટ કરે છે, કારણ કે સેવા તો અમે બે સાથે જ કરીએ છીએ ને સાહેબ તો નિરાધારનો આધાર બને છે. જેના ઘરે ખાવા અનાજ પણ ન હોય તો સાહેબ એના ઘર સુધી પહોંચે છે અને અમને રાશન કીટનું પણ વિતરણ કરે છે. તો સાહેબની સેવા ખૂબ સારી એવી છે. સાહેબનો વિડીયો પણ તમે જોઈ લેજો એની ઇન્સ્ટાગ્રામ આઈડીમાં, જે મેં તમને આઈડી આપી D R Mahipat Harikrishna clinic I D search કરજો ઇન્સ્ટાગ્રામ આઈડીને, વધારેમાં વધારે વિડીયો પણ શેર કરજો. અને અમારો પણ વિડીયો ટૂંક સમયમાં આવી જશે, કારણ કે આજે આવ્યા હતા કીટનું વિતરણ કરવા માટે ને આગળ આગળ એ ઘણી સેવા કરતા હોઈએ છીએ. અને હું પણ જો અબોલ જીવ માટે ખૂબ સારી એવી સેવા કરું છું. અત્યારે ઇનકેસ મેં પાંચસો ને સાઠ જેવા સકલીઘર બાંધી દીધા છે, એને એ પણ તમારા બધાના સપોર્ટથી ને આવી રીતે વધારેમાં વધારે સપોર્ટ કરતા રહેજો, તો આપણે આનાથી પણ સારી સેવા કરતા રહીશું. ને હું પણ મારા ફ્રી ટાઈમમાં જ સેવા કરતો હોઉં છું ને તમે પણ તમારા ફ્રી ટાઈમમાં એક કલાક પણ અબોલ જીવ માટે કાઢશો ને તો એ બહુ જ કિંમતી છે. અને તમે સપોર્ટ ન કરી શકો તો કંઈ નહીં, પણ મારો વિડીયો વધારેમાં વધારે શેર કરજો, જેથી કરીને કોઈ મોટિવેટ થશે અને કોઈ મારા સેવામાં સહભાગી પણ બનશે. તો અત્યારે તો અગાસી ઉપર ચણ ને એવું બધું નાખી દીધું છે, કુંડા પણ મેકી દીધા છે. અને આપણે ચકલીઘર જ્યાં જ્યાં બાંધ્યા ત્યાં અત્યારે ફૂલ સારું એવું રિઝલ્ટ, એટલે કે સોએ સો ટકા રિઝલ્ટ પણ મળી ગયું છે ને ચકલીઓ ખૂબ મસ્ત માળા કર્યા છે ને જે ચકલીઓએ માળા કર્યા હોય એ જોવાની ફિલિંગ કંઈક ગજબ લેવલની હોય છે. તમે પણ ક્યારેક એ ચકલીઘર બાંધજો અને જ્યારે એ ચકલી એમાં રહેવા આવે ત્યારે એ ફિલિંગ ગજબ લેવલની હોય છે. એ પણ હું તમને વિડીયોમાં બતાવતો હોઉં છું ને મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે સુજીત ડાબસરા ચૌદ કરીને, એમાં પણ તમે અવારનવાર જોતા હોવ છો. તો વધારેમાં વધારે આ વિડીયો ના માધ્યમથી હું તમને એટલું જ કહેવા માગું છું કે ફૂલ સપોર્ટ કરો ને વિડીયો વધારેમાં વધારે શેર કરજો, જેથી કરીને આપણે વધારેમાં વધારે સારી એવી સેવા કરી શકીએ. તો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો ને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. ફાઇનલી આવી ગયો છું ઘરે ને પડી ગઈ છે સાંજને, હવે મારો સુવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી કાલે એક નવા ધમાકેદાર બ્લોગની સાથે. ત્યાં સુધી tata, bye bye, see you. Channel subscribe કરતા જજો, ન કરી હોય તો તમને રોજ સેવાના વિડીયો મળતા રહેશે. Bye bye.